નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વારાણસી પ્રયાગરાજમાં 1 લાખ ઘરોમાં ગંગાનું પાણી ભરાયું. યુપીના 12 જિલ્લામાં પૂર. મધ્યપ્રદેશના 9 જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ. ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદને કારણે 12 જિલ્લાઓમાં પૂરની સ્થિતિ છે, જેમાં પ્રયાગરાજ અને કાશી જિલ્લા પણ સામેલ છે. વારાણસી અને પ્રયાગરાજમાં ગંગાનું પાણી 1 લાખથી વધુ ઘરોમાં ઘૂસી ગયું છે. રવિવારે સવારે 6 વાગ્યે ગંગાનું જળસ્તર ભયજનક સપાટીથી 20 સેન્ટીમીટર ઉપર વહી રહ્યું છે. ભયજનક સપાટી 71.4 મીટર છે. આજે રાજ્યના 71 જિલ્લાઓમાં વરસાદની ચેતવણી આપવામાં આવી છે. 7 જિલ્લામાં ખૂબ ભારે વરસાદ પડી શકે છે. રવિવારે ભારે વરસાદ અને વાવાઝોડાને લઈને બિહારના તમામ 38 જિલ્લાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. 18 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને 20 જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. છેલ્લા 24 કલાકમાં પટણા સહિત 13 જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે. પટણામાં 666.20 મીમી વરસાદ નોંધાયો છે. અહીં રસ્તાઓ પર 2 ફૂટ સુધી પાણી ભરાઈ ગયા છે. આજે મધ્યપ્રદેશના 9 જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. આગામી 24 કલાકમાં 4.5 ઇંચ સુધી વરસાદ પડી શકે છે. ઉપરાંત આગામી 2 દિવસ સુધી આ પ્રકારનું હવામાન ચાલુ રહેશે. હિમાચલ પ્રદેશના શિમલામાં કાટમાળ હટાવી રહેલા જેસીબી પર ટેકરી પરથી એક મોટો પથ્થર પડ્યો. જેસીબી ખીણમાં પડી ગયું. આ ઘટનામાં ડ્રાઈવરનું મોત થયું. બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આસામ અને મેઘાલયમાં અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ હજુ પણ અમલમાં છે. 4થી 6 ઓગસ્ટ દરમિયાન મધ્યપ્રદેશમાં ભારે વરસાદની સંભાવના છે. છત્તીસગઢમાં પણ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે અને કેટલાક સ્થળોએ ભારે વરસાદ પણ પડી શકે છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.